બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી, આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી. ચંત્ર નવ જાણું ને મંત્ર નવ જાણું, ચંત્ર નવ જાણું ને મંત્ર નવ જાણું, પિયુ દીઠડે ફરું ગેલી સોહાગી મારે, આનંદની છે હેલી. પિયુ દીઠડે ફરું ગેલી સોહાગી મારે, આનંદની છે હેલી. શ્રી ગોપેન્દ્ર રસિક પધાર્યા, પ્રીત હતી મારે પેલી સોહાગી મારે, આનંદની છે હેલી. અંગો અંગ આલિંગન લેતા રસ ચાલ્યો છે રેલી સોહાગી મારે, આનંદની છે હેલી. આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી, આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી. કૃષ્ણ દાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, કૃષ્ણ દાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, જીતી હો જીતી હો જીતી હું તો પિયુ પેલી સોહાગી મારે, આનંદની છે હેલી. જીતી હો જીતી હું તો પિયુ પેલી સોહાગી મારે, આનંદની છે હેલી, આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી, આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી, આનંદની છે હેલી સોહાગી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.